જય માતાજી મિત્રો, તમારા બધાનું હાર્દિક સ્વાગત છે meldi sidh sadhna ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવવાનો છું કે જાણો માતાજી કેવી રીતે ધુણવા લેવા. આ રીતે માતાજીને બોલાવાય, આ રીતે માતાજી ધૂણવા આવે. તો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો, ઘરના ભુવાજી જાતે બનો ભાગ પાંચમાં. ઘણી બધી કોમેન્ટો આવી છે અને સારા એવા જેન્યુઅન સભ્યોની રિક્વેસ્ટ ઉપર હું ઘરના ભુવાજી જાતે બનો ભાગ પાંચ લઈને આવ્યો છું. બાકી કોઈ ઈરાદો નહોતો ભાગ પાંચ બનાવવાનો, કેમ કે ચેનલના વ્યૂ ઓછા ઘટી ગયા છે અને સપોર્ટ મળતો નથી એના લીધે. તો છતાંય ચલો હું તમને જણાવી દઉં કે ઘરના ભુવાજી જાતે બનો ભાગ પાંચમાં આજે હું તમને જણાવવાનો છું કે માતાજી કઈ રીતે ધૂણવા લેવા. મિત્રો, આપ સૌ જાણો છો કે ઉદાહરણ તરીકે તમે સમજી જો કે તમારા પાંચ ઘરનું કુટુંબ હોય, પાંચ ઘરનું કુટુંબ હોય, બરોબર. હવે એમાંથી બધાને માતાજી આવતા હોય એવું હોય નહીં, બરોબર. અમુક વખત એવું પણ તમે જોયું હશે કે બનતું હશે કે અમુક માણસોને bhuvapani કરવી હોય છે, ભુવાજી બનવું હોય છે, એ ઘણી બધી ભક્તિ, પ્રાર્થના, શ્રદ્ધા, ઘણી બધી તંત્ર મંત્ર સાધનાઓ આ બધું કરે છે, બરોબર. છતાંય એમના દેવ જે માતાજી છે એમના કોઠે સવાર થતા નથી. અને તમે જોયું હશે કે કોઈ દિવસ એની અગરબત્તી એ ના કરી હોય, જે કોઈ દિવસ મંદિરે જઈને અડધો કલાક પણ બેઠો ના હોય એને પણ દેવ ધૂણવા આવતા હોય છે. આવી સત્ય ઘટનાઓ તમે જોઈ હશે. તો પહેલાં તમને એ જણાવી દઉં કે માતાજી કઈ રીતે ધૂણવા આવે, માતાજી એવું શું જોવે છે તમારામાં તે એ માતાજી તમારા ઉપર પ્રસન્ન થઈને તમારી સવારી રૂપે તમને મળે. તો મિત્રો હું જણાવી દઉં, હું તમને પહેલો અને ચોખ્ખો ખુલાસો કરું છું, ભક્તિથી દેવ પ્રસન્ન થાય. ભક્તિમાં એટલી તાકાત છે કે ગમે તેવું રુષ્ટ દેવ હોય તમે એને પ્રસન્ન કરીને જાગૃત કરી શકો છો. પણ આ ધૂણવાની, ભુવાજી બનવાની એક એવી વસ્તુ છે મિત્રો કે એ પરંપરા અને વારસાગત. તમે ઉદાહરણ તરીકે સમજી લો, ભુવાનો છોકરો જ ભુવો બનશે, ડૉક્ટરનો છોકરો કદાચ ડૉક્ટર ના બને, એક્ટરનો છોકરો કદાચ એક્ટર ના બને, ક્રિકેટરનો છોકરો કદાચ ક્રિકેટર ના બને, પણ ભુવાજીનો છોકરો જ ભુવો બને. એ તમે સત્ય ઘટના ઉપર જોયું હશે. એટલે ઘણા બધાના ઘણા બધા મિત્રોના મનમાં એવું પણ હશે કે એવું કેમ? તો મિત્રો, એના જે પિતાજી, એમના જે પૂર્વજ છે, એવા પૂન કરીને ગયા હોય, બરોબર? પછી એ જે એમના વંશજ છે, અમને અમુક આઠમે, જે આઠમ નોમે તમારા ઘરની પલ્લીઓ ભરાય છે, તમારા કુળદેવી કુળદેવતાની પલ્લીઓ ભરાય છે, એ દિવસ પ્યાલા પાયા હોય કે ચાંદલો કરી નાખ્યો હોય ભુવાજીએ એમના પૌત્રને, એમના ભત્રીજાને, કોઈ પણ એમના કોઈ પણને કરી નાખ્યો હોય એવો ચાંદલો, એના લીધે દેવ ધૂણવા આવતું હોય છે. મિત્રો, હવે તમારે માતાજી કઈ રીતે ધૂણવા લેવા? જો તમારા કુળમાં કોઈ પઢાર છે, જેને પઢિયાર કહો છો, એ કોઈ છે, તો તમે એમના જોડેથી માતા લઈ શકો છો, દેવ લઈ શકો છો. પણ એનું છેલ્લું અને પહેલું કારણ એક હોવું જોઈએ કે માતાજી તમારા ઉપર પ્રસન્ન હોવા જોઈએ અને માતાજી તમારા ઉપર, તમારા શરીર ઉપર સવારી રૂપે આવવા એ તૈયાર હોવા જોઈએ. હવે તમારું શરીર જે છે, તમારી જે ભાવના છે એ માતાજીને લાયક બનાવો તો જ દેવ સવારી, તો જ માતાજી તમને ધૂણવા આવે. બાકી કોઈ દિવસ માતાજી ધૂણવા આવે નહીં. કેમ કે મિત્રો, અત્યારે પાખંડ ચાલુ છે, એટલે અત્યારે તમને bhuvapani એટલે શું એ ખબર ના પડે અને ભુવાજી કોને કહેવાય, એનું શું મહત્ત્વ છે એ અત્યારે અમુક પાખંડના લીધે ભુવાજીઓ ઉપર નનામી લાગતી હોય છે. કેમ કે મિત્રો, ભુવાજી એક એવી વસ્તુ છે, ભુવાજી ઉપર માતાજીના એવા આશીર્વાદ હોય છે. અને એ પણ કારણ તમને જણાવી દઉં, ભુવાજીના ઉપર કેમ એવા આશીર્વાદ હોય છે, કેમ કે એ એટલા પવિત્ર હોય છે, એમની જે તપસ્યા જે છે એ તુલસી જેવી હોય છે, એમને કઠોર પરિશ્રમ અને સદાય સૌને સાથે લઈને ચાલવું, સૌના કામ મનોકામના પૂર્ણ થાય, કોકના ઘરનું દુઃખ જતું હોય એમાં સો હાથ નાખે એવા જ ભુવાજી, એવા જ માણસ જોડે સાચું દેવ હોય છે. બાકી અત્યારે તો તમે ઘણી બધી જગ્યાએ જોયું હશે મિત્રો કે સિદ્ધિઓ ટ્રાન્સફર કરી આપે છે, સવારી આપે છે, અમુક ગુરુ દક્ષિણા, અમુક આટલા પૈસા થશે, અમુક આ વિધિઓ કરવી પડશે, આટલા રૂપિયા ખર્ચો, તમને તમારું દેવ મળી જશે. મિત્રો, આવા પાખંડોમાં ખોટા ફસાશો નહીં. દેવ તમારા કર્મથી અને ધર્મથી જ મળે છે. જો કદાચ એમ પૈસાઓમાં માતાઓ વેચાતી હોત, એમ પૈસાથી કોઈને માતાજી આપી દેવાતી હોત, એમ પૈસાથી કોઈના ઉપર માતાજી ચડાવી દેવાતી હોત, તો મિત્રો મારો યકીન માનો કે અત્યારે સોના કરતાંય મોંઘું આ વસ્તુ હોત. કદાચ સોનાનો એક તોલાનો ભાવ એંસી હજાર ચાલતો હોત, તો અત્યારે આ વસ્તુ જો સાચે ખરેખર આવું બનતું હોત ને, તો એક સવારી ચડાવવાના લોકો લાખો રૂપિયા લેત અને ભુવાજી બધા ઘેર ઘેર કરોડપતિ હોત અને માતાજી એ મઢમાં નહીં, એ મંદિરમાં નહીં, એ બજારમાં વેચાતી હોત. એટલે આ જેટલું જલ્દી તમે સમજી જશો એટલા જ તમે સાચી ભક્તિ સામે વળશો. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. માતાજી કઈ રીતે ધૂણવા આવે એ તમને જણાવી દીધું. હજી પણ ડિટેલમાં ઘરના ભુવાજી જાતે બનો ભાગ છ આવશે, કેમ કે રિક્વેસ્ટો વધી ગઈ છે, પણ મારું મોરલ ડાઉન થાય છે, કારણ કે ચેનલ ડાઉન થઈ ગઈ છે, પૂરતા લાઇક ને વ્યૂ મળતા નથી. હવે હું મહેનત કરું છું એનું પરિણામ ના મળે એટલે કોઈ પણ હોય માણસ એ મહેનત ઓછી કરી દે. છતાં હું તમારા માટે મહેનત કરવા તૈયાર છું, તો તમારો સપોર્ટ જોઈએ છીએ. તો આપણું એક ચેનલનું વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમાં પણ જોઈન થઈ જજો, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.